કર્ણાટકથી ગુમ થયેલ યુવાન મળી આવતા ત્રણ વર્ષે માતા પુત્રનું થયું મિલન. કર્ણાટક રાજ્યના બેંગ્લોર વિસ્તારનો યુવાન પ્રશાંત, ઉંમર વરસ ત્રીસ, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. પરિવારજનો ખૂબ જ ચિંતિત બન્યા હતા. આખરે તે રખડતો ભટકતો સુરતના આશીર્વાદ માનવ મંદિર માનવ સેવા આશ્રમે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલક શ્રી જયરામભાઈ ભગત અને સર્વે ટ્રસ્ટીગણ તથા કાર્યકરોએ તેની ખૂબ જ સારી સારવાર સાથે સરભરા કરી હતી. માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સુરત આશ્રમની મુલાકાતે ગયા હતા, ત્યારે આ યુવાનને સાથે ભુજ તેડી આવ્યા હતા. શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી કર્ણાટક પોલીસની મદદ લઈ તેનું ઘર પરિવાર શોધી કાઢતા સમાચાર મળતા જ તેની માતા તથા તેનો ભાઈ તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે માતા પુત્ર અને ભાઈ ભાઈનું ત્રણ વર્ષ પછી મિલન થતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા અને સૌની આંખો અશ્રુભીની બની હતી. પોતાની માતા સાથે અંગ્રેજીમાં વાત કરતો આ યુવાન શિક્ષિત અને ગ્રેજ્યુએટ છે. આખરે તેનું પરિવાર સાથે ત્રણ વર્ષ પછી મિલન થયું હતું. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, શંભુભાઈ જોશી તેમજ કનૈયાલાલ અબોટી, પંકજ કુરુવા, દિલીપ લોડાયા, દામજીભાઈ મૈશેરી, નરેન્દ્ર પાનપરિયા સહભાગી બન્યા હતા.